Vadodara શહેરમાં ઘણી ઇમારતો જૂની ને જર્જરિત હાલતમાં છે, જે જોખમી સાબિત થઈ શકે છે. ત્યારે Vadodara શહેર મહાનગરપાલિકા દ્વારા આ ઇમારતોને દર વર્ષે ચોમાસાની શરૂઆતમાં નિર્ભયા નોટિસ આપી સંતોષ માનવામાં આવતો હોય છે, પરંતુ કલેક્ટર કચેરી જે કોઠી ચાર રસ્તા નજીક આવેલી છે તેની કેટલીક ઇમારતો જોખમી બનતા અહીંયાથી કેટલીક કચેરીઓ સ્થળાંતરિત કરી દેવામાં આવી છે, પરંતુ અહીંયા રેશન કાર્ડને લગતી કામગીરી હજુ પણ ચાલુ રહી છે. Vadodara શહેરમાં ઘણી ઇમારતો જૂની અને જર્જરિત છે, જે જોખમી સાબિત થઈ એમ છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ચોમાસાની શરૂઆતમાં નિર્ભયા નોટિસ લગાવી સંતોષ માનવામાં આવે છે, પરંતુ આવી જર્જરિત અથવા તો જોખમી ઇમારતોના સુરક્ષા સંદર્ભે કોઈપણ પ્રકારની તકેદારી લેવામાં આવતી નથી. ફક્ત નોટિસ આપીને કામગીરી કરી પોતાની જવાબદારીમાંથી મુક્ત બની જાય છે. શું પાલિકા તંત્ર કોઈ હોનારતની ઘટના બને તે રાહ જોતું હોય છે? શહેરના કોઠી ચાર રસ્તા નજીક આવેલ જૂની કલેક્ટર કચેરીની કેટલાક ઇમારતો જોખમી બનતા અહીંથી કેટલીક કચેરીઓ તો સ્થળાંતરિત કરી દેવામાં આવી હતી, પરંતુ હજી પણ અહીં રેશન કાર્ડને લગતી કામગીરી આવી જોખમી બિલ્ડિંગમાં કરવામાં આવી રહી છે. એક તરફ પાલિકા તંત્ર દ્વારા આ ઇમારતને જોખમી હોય નોટિસ લગાવી છે, જ્યારે આ જ ઇમારતમાં નીચે રેશન કાર્ડની કામગીરી કરવામાં આવી રહી છે, જ્યાં દરરોજના કેટલાય લોકો રેશન કાર્ડની કામગીરી માટે આવતા હોય છે. બીજી તરફ હાલમાં ચોમાસામાં જ્યાં શહેરમાં જૂની ઇમારતો, દિવાલો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે જો અહીં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? શું તંત્ર પાસે અન્ય કોઈ સુરક્ષિત જગ્યા નથી કે પછી કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? શું લોકોના સલામતી માટે ફક્ત નોટિસ ચોંટાડી દેવી પૂરતું છે? આવી જોખમી ઇમારતો તરફે ધ્યાન આપવાની જવાબદારી કોની છે અને કોણ નક્કી કરશે? આજ જેવા અનેક સવાલો લોકોના મનમાં ઉદ્ભવી રહ્યા છે.
જૂની કલેક્ટર કચેરી અત્યારે નવી કલેક્ટર કચેરીમાં ટ્રાન્સફર થયું, તો કેટલીક ઓફિસો અહીંયા ચાલી રહી છે અને રેશન કાર્ડ સહિતની જે કામગીરી ચાલી રહી છે, પડવાની જર્જરિત છે, પડવાની સંભાવના છે. શું માનો છો, શું થવું જોઈએ?
જે રીતે Vadodara શહેરમાં Vadodara મહાનગરપાલિકા કોઈપણ ઇમારત, કોઈપણ કચેરી જર્જરિત હોય તો એને નિર્ભયતાની નોટિસ પાઠવી દે છે અને વહેલામાં વહેલી તકે ખાલી કરવાનું જણાવી દે છે. હાલમાં Vadodara શહેરમાં જે આપણી જૂની કલેક્ટર કચેરી તેમજ અન્ય બિલ્ડિંગો આવેલી છે, ઇમારતો જે આવેલી છે એ જર્જરિત છે અને ત્યાં પણ નોટિસો Vadodara મહાનગરપાલિકાએ આપેલી છે. જ્યારે નોટિસો આપી છે ત્યારે Vadodara શહેર કલેક્ટર કચેરીના કેટલાય વિભાગો નવી કલેક્ટર કચેરીમાં ટ્રાન્સફર થઈ ગયા છે, પરંતુ હજુ કલેક્ટર કચેરી જૂની છે, એમાં અનેક વિભાગો ચાલુ છે, જેમાં રેશન કાર્ડનો મુખ્ય વિભાગ છે અને આ રેશન કાર્ડ વિભાગ જ્યાં છે ત્યાં હરરોજ નાગરિકોની અવર જવર રહે છે. સાથે સાથે અન્ય વિભાગો પણ અહીંયા ચાલુ કરવામાં આવે છે. જો આ ઇમારતો જર્જરિત હોય, નિર્ભયતાની નોટિસ આપી હોય તો ચાલુ કેમ રાખવામાં આવી છે? જો પડી જશે, કોઈનું મૃત્યુ થશે, જાનહાનિ થશે તો જવાબદાર કોણ રહેશે? ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકા નિર્ભયતાની નોટિસ આપીને પોતે હાથ અદ્ધર કરી દે છે. જેનું જે થવું હોય એ થાય, જેને મરવું હોય એ મરે, જેને જીવવું હોય એ જીવે. તો આ Vadodara મહાનગરપાલિકાની આ રીત જે છે કે નિર્ભયતાની નોટિસ આપીને છટકી એનો આ રીતે એમને સુધારવી પડશે. હાલમાં જે જૂની કલેક્ટર કચેરીમાં રેશન કાર્ડની કામગીરી જે ચાલી રહી છે, લોકોની અવર જવર થઈ રહી છે, જો તૂટી પડશે, મૃત્યુ થશે તો શું કલેક્ટર જવાબદારી લેવાના છે? અમારી Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર અને Vadodara શહેર કલેક્ટર સાથે પોલીસ કમિશનર સાહેબ પાસે બી એ માંગ છે કે જર્જરિત જેટલી ઇમારતો છે આપણે એને ખાલી કરાય છે, તો આ કલેક્ટર કચેરી જૂનીમાં રેશન કાર્ડની જે કામગીરી કરવામાં આવી રહી છે અહીંયાથી બંધ કરવામાં આવે અને કોઈ સારી નવી જગ્યાએ ચાલુ કરવામાં આવે તેવી અમારી માંગ છે.